શું કહો?
જી, અ, આ વર્ષનો જે અ, કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ ઉજવાયો એ સમયે માન્ય કલેક્ટરશ્રી દ્વારા લાયન્સનગર ધારની પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી હતી અને એ મુલાકાત દરમિયાન ગવર્મેન્ટ તરફથી જ એક નિરીક્ષણ ફોર્મ આપવામાં આવે છે અને એ ફોર્મમાં આપેલા આસ્પેક્ટ મુજબ ત્યાં બધી ચકાસણીઓ એ જે તે સમયે સ્થળ ઉપર કરવાની હોય છે. અને એના ભાગરૂપે માન્ય કલેક્ટરશ્રી દ્વારા અ, શાળાના જે બાળકો છે એમને જે અ, ઉત્તરવહીઓ હોય, એટલે કે એની પરીક્ષાની જે ઉત્તરવહીઓ હોય, એ ઉત્તરવહીઓ એમના દ્વારા તપાસ કરાતા ઉત્તરવહીઓમાંના મોટા ભાગના વિદ્યાર્થીઓના જે જવાબો લખેલા હતા એ એક સરખા જોવા મળ્યા અને એના ભાગરૂપે કલેક્ટરશ્રી દ્વારા સૂચના આપવામાં આવી કે આ પ્રકારની ક્ષતિ અહીંયા જોવા મળે છે. ત્યારબાદ અમારા દ્વારા પણ અ, ત્યાં સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ અને તમામ બાળકોની ઉત્તરવહીઓનું ફરીથી અ, સઘન ચેકિંગ કર્યું. એ દરમિયાન પણ આ ક્ષતિ છે એ ખાસ જોવા મળી છે અને એના ભાગરૂપે સાહેબની સૂચના અનુસાર જ તે આ શાળાના કુલ છ શિક્ષકો છે કે જેમના દ્વારા આવી ચૂક થયેલ છે, એમની ઉપર શિક્ષાના અ, કરવાના પગલાંના ભાગરૂપે અમારા દ્વારા કાયદેસર એમનું નિવેદન લેવામાં આવ્યા છે, એમની પૂછપરછ કરવામાં આવેલી છે અને ત્યારબાદ આ છ એ છ શિક્ષકોની અન્ય તાલુકાઓમાં બદલી માટે માનનીય પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીને અ, બહાલી માટે ત્યાં મોકલી અને એમની બહાલી મેળવી અને હાલ આ છ એ છ શિક્ષકોની Junagadh જિલ્લાના જ અન્ય તાલુકાઓમાં બદલી કરી દેવામાં આવેલ છે અને આ રીતે તંત્ર દ્વારા એમની સામે નિયમ અનુસારની કાર્યવાહી થયેલ છે.